નમસ્કાર દર્શક મિત્રો, સાવરકુંડલાની રફતારમાં આપનું સ્વાગત છે. ગીર સોમનાથ જિલ્લામાંથી પસાર થતા નેશનલ હાઈવે NH 51માં 40 કિલોમીટરના અંતરે બે ટોલ ટેક્સ શરૂ કરતા આ બંને ટોલ ટેક્સ વચ્ચેનું અંતર ઓછું હોય અને ગેરકાયદેસર ગણાવતી જાહેર રીતની અરજી આજરોજ ગુજરાત નામદાર હાઈકોર્ટમાં દાખલ કરવામાં આવી છે. આ અરજી સામાજિક અગ્રણી ઇમ્તિયાઝ પઠાણ દ્વારા દાખલ કરવામાં આવેલી છે. આ અરજીમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે સોમનાથના સુંદરપરા ટોલ ટેક્સ આવેલ છે, જ્યાં વાહન દીઠ એક તરફ યાત્રાના રૂપિયા 60થી 1100 સુધીના વાહન ચાલકો પાસેથી વસૂલ કરવામાં આવે છે. તેને લઈને બીજું ટોલ ટેક્સ આવેલ છે, જ્યાં એક તરફ યાત્રાના વાહન દીઠ 70થી 445 રૂપિયા સુધીના વસૂલ કરવામાં આવે છે. ત્યારે આ અંગે તેમને નામદાર ગુજરાત હાઈકોર્ટ સમક્ષ આ અરજી દાખલ કરવામાં આવેલ છે અને જણાવ્યું છે કે ટ્રાન્સપોર્ટ મંત્રી દ્વારા માર્ચ 2000માં સંસદમાં કહેવાયું હતું કે દેશમાં કોઈપણ જગ્યાએ બે ટોલ ટાંકા વચ્ચે 60 કિલોમીટરનું અંતર હોવું જરૂરી છે અને આ બે ટોલ વચ્ચે 60 કિલોમીટરથી ઓછું અંતર હશે તો ટોલ નાકું બંધ કરવામાં આવશે. પરંતુ છેલ્લા 4 મહિનાથી શરૂ કરવામાં આવેલા ગીર સોમનાથના બે ટોલ નાકાનું અંતર માત્ર 40 કિલોમીટર જેટલું હોય તે નવાઈ પામવા બાબત છે. તે અંગે મુસ્લિમ એકતા મંચના પ્રમુખ ઇમ્તિયાઝ પઠાણ દ્વારા આ સમગ્ર પ્રકરણને ગુજરાત નામદાર હાઈકોર્ટ સમક્ષ લઈ જવામાં આવેલ છે. ત્યારે હવે જોવું રહ્યું કે નામદાર ગુજરાત હાઈકોર્ટની અંદર આનું શું પરિણામ આવે છે. પરંતુ હાલમાં તો સ્થાનિક લોકો નામદાર ગુજરાત હાઈકોર્ટમાંથી રાહત મળે તેવી આશા સેવી રહ્યા છે. બ્યુરો રિપોર્ટ, સાવરકુંડલાની Raftaar, Iqbal Sorathiya, Mahuva.